હવે ચાલુ થયો. જય માતાજી, બધા મજામાં? મજામાં રહીએ. હવે મિત્રો થોડીક જ વારમાં આશાપુરા નીકળવાનું છે અને થોડીક વારમાં અમે લોકો આશાપુરા જવાના છીએ. અને બ્લોગની શરૂઆત આપણે કાલથી ચાલુ કરી દીધી છે અને ઠેલા પેક કરી લીધા. જો ઠેલા આપણે દેખાડવી તમને, કપડાં પેક કરી દીધા છે, બૂટ લઈ લીધા છે. આપણે અત્યારે ચંપલ પહેરશું, આગળ જઈને બૂટ પહેરશું. અને ઠેલો ઓલરેડી કમ્પ્લીટ કરી નાખ્યો છે. લાવવાનું છે? શું લાવવાનું તારે? કાંઈક તો મગાય. શું લાવવાનું? સાયકલ લાવવાની હે? પેલી પેલી ગાડી લાવવાની તારે? મોટી ગાડી એ લાવવાની હે ને? મોટી ગાડી લાવવાની હે ને? આપણે જો ત્યાં મળી જાય ને તો મોટી ગાડી તારે હાટું લાવશું હો. કેવડી લાવવાની? કેવડી લાવવાની પિંચુ? હાલો, જય માતાજી હો.
ધ્યાન રાખજો કે
જય માતાજી, જય માતાજી બોલ. કઈ લાવવાનું તારે? હું
મોઢામાં કાઢ લે પેલા આઈસ્ક્રીમ.
Ice cream? હા તો માતાજી. મિત્રો આપણે ફાઇનલી દર્શન કરી લીધા છે મઢેથી. હવે મઢેથી દર્શન કરીને ડાયરેક્ટ આપણે નીકળશું. હવે ઓલરેડી બધા ફ્રેન્ડ આવી ગયા છે અને કમ્પ્લીટ થઈ ગયા છે. વેલજીભાઈ આવી ગયા, જસમતભાઈ છે, મહિપતભાઈ છે, આપણે લાલજીભાઈ, જીગાભાઈ, અમારે ભાઈ રાજુભાઈ છે અને અમારે વિજય કાકા છે. બધા બે પિકઅપ છે અને બધા ઓલરેડી હવે કમ્પ્લીટ થઈ ગયા છે.
બે પિકઅપ નથી ભાઈ, બે ફોર વ્હીલ હે.
બે ફોર વ્હીલર, ફોર વ્હીલ લઈને જવાનું છે.
હા, પિકઅપ નથી,
અને એક આપણે
દેખાવ ફોર વ્હીલ દેખાવ ગયો.
હા નયનભાઈ ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયા છે અને ઓલ પર એક્ચ્યુઅલી આપણે રેડી છે. નયનભાઈ, તમે શું કહેવા માંગશો હવે? હાલો આશાપુરા.
માતાજીના દર્શન કરવા જાવી છીએ આશાપુરા.
જય માતાજી. હાલો, અમે બે ઓલી ગાડીમાં આપણે મળતા રહીશું, બરોબર? સ્ટેપ બાય સ્ટેપ.
જય માતા.
જય માતાજી. અમે લોકો ઓલરેડી હવે કમ્પ્લીટ થઈ ગયા, બે ગાડીઓ છે અને દસ જણા છીએ. અમે લોકો જાવી આશાપુરા. બોલો આશાપુરા માની જય, બોલો ખોડિયાર માની જય, બોલો ઠાકર ધણીની જય. GOING TO
Ashapura.
માતાજી. હવે ગાડી ચડી જઈ રોડે અને અમે પાંચ જણા છીએ ને એક ગાડી આપણી આગળ વહી ગઈ છે. ઓલરેડી અમારે વિજયભાઈ આંકે અને વેલજીભાઈ અમારે બેઠા છે. વેલજીભાઈ, શું કહેશો અત્યારે?
આપણે જઈ રહ્યા છીએ આશાપુરા દર્શન કરવા માટે.
હમ
બે ગાડીઓ છે અને ફરવા જ આવી અને દર્શન કરવા જ આવી.
હમ
જેમ બને એમ આગળ આગળ ક્યાં જવાના શું છે એ બધું તમને બતાવતા રહીશું અને અમારી સાથે જોડાવતા રહીજો.
હમ હાલો, જય માતાજી. હવે ડ્રાઇવિંગ ચાલુ છે અત્યારે, જાય ડિસ્ટર્બ નહીં કરી, આગળ વાત કરતા રહીશું. કમ્પ્લેટ મિત્રો આઠ નંબર હાઈવે ચડવામાં હી અમે લોકો વાંકાનેર બાઉન્ડ્રી થઈને હાલવાના હી અને અમારા નયનભાઈ રબારીની ગાડી આગળ જાય અને અમારી પાછળ ગાડી છે. એટલે આઠ નંબર હાઈવે આવી ગયો. હવે હવે આગળ પેટ્રોલ પંપ આવે એટલે ક્યાંક આપણે રેડી ગાડી ઊભી રહી જાય પેટ્રોલ પંપે અને પેટ્રોલ નખાવાનું ચાલુ કર્યું આપણે. હવે પેટ્રોલ પૂરવાનું ચાલુ થઈ ગયું છે. ઓલરેડી નંબરિયા ભરવા માંડ્યા છે. હવે કેટલા નંબરિયા પડે એ કાંઈ નક્કી નહીં, કરવાની તો ફૂલ જ છે. સાહેબ લોકો બધા બેઠા અંદર. વેલજીભાઈ ઉતરશો નીચે?
શું અમારે ઉતરાવો તમે ન રહેવા દીધું કે આમાં પ્રોફેશનલ માણસો બધા બેઠા છે વીઆઈપી. આમાં ક્યાં અમે વીઆઈપી લાગી?
જો અમારે સાહેબે પીએ સમજો ને બેઠા હે જો. આડત્રીસો ને સિત્તેર રૂપિયાનું નખાઈ દીધું આપણે અને બિલ આપણું આવી ગયું હે આડત્રીસો સિત્તેર. આપણે મિત્રો ચોટીલા પહોંચ્યા, અત્યારે ટ્રાફિક ચક્કાજામ છે
પોલીસ વાળાના ફોલો આવે ને
અને ટ્રાફિક છે અને અમે લોકો વાંકાનેરથી હાલવાના છીએ,
ફોલો કરે છે.
એટલે વિડીયોમાં બન્યા રહીજો, આગળ જોતા રહીજો, મજા આવશે વિડીયોમાં. વ્લોગમાં અમારા છે અમારો પહેલો વ્લોગ, પણ મજા આવશે તમને. આપણે મિત્રો ઓલરેડી કંઈક ગામનું નામ છે, પણ આમાં વરસાદ ને વરસાદ વધારે થઈ ગયો છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. સફર તો આપણી ચાલુ જ રહેવાની, સવારે માતાના મઢે પહોંચી જવાનું, દર્શન કરવાના આશાપુરા માના, એટલે વરસાદનું તો જવું પડશે. વેલજીભાઈ શું કહેવા માંગશો તમે?
હવે કહેવામાં તો એવું, અત્યારે વરસાદ ફૂલ છે, આગળ કાંઈ દેખાતું નથી રસ્તા ઉપર, એટલે ગાડી ધીમે ધીમે હાલે વીસ ત્રીસ ની સ્પીડમાં, કારણ કે ક્યાં ખાડો આવે, ક્યાં રસ્તા ઉપર પાણી આવે ને ક્યારે ફૂટકારીમાં ચડી જાય, એની કરતા આરામથી હાંકવી હારે.
હા બરોબર, એ વાત હાચી તમે.
ડ્રાઈવર હેવી છે એટલે કઈ વાંધો આવતો નથી.
હા વિજય કાકા છે અમારે ડ્રાઇવિંગ કરે
આપણે ચોકી ના પાડી.
એટલે આમાં કઈ નક્કી નથી થતું. હાલો આગળ.
જો અમારે નયનભાઈ રબારિયા સાઈડમાં રાખી દીધી છે.
હા નયનભાઈ રબારી આવી જાય. રાતના વાગ્યા અઢી અને આપણે અત્યારે હાલ નાસ્તો કરવા બેઠા છીએ હોટલમાં. નાસ્તામાં બીજું કાંઈ નહોતું, પણ સૂકો નાસ્તો હતો એટલે આપણે કરી લેવી. હું સાહેબ નાસ્તો કર્યો?
નાસ્તો કર્યો આપણે, વેફર લીધી છે.
મફતભાઈ તમે?
નાસ્તો કરીને બેઠા છે જોવા
આપણે વારો આવ્યો, આપણે વાંહે રહી ગયા હતા. એક આપણે ફરાળી કેવડો લીધો ને એક બાલાજીની વેફર લીધી છે. નાસ્તો કરી લેવી બરોબર, પછી આગળ બીજો વહીવટ કરવી કંઈક. મોર્નિંગ મિત્રો, હવે અત્યારે અમે લોકો આશાપુરા પહોંચી ગયા છે અને હોટલમાં સફર રાખી છે. માં મઢવાડી હોટલ રેસ્ટોરન્ટ છે, એમાં અમે લોકો ફ્રેશ થવા ઊભા રહ્યા હતા બધા, અને અમારા બીજા લોકો ઓલી બાજુ વિઝિટ કરે છે અને આપણે અહીંયા ઊભા છીએ. એ લોકો બધા ગયા છે, આપણે નહીં બેન ફ્રેશ થઈ ગયા કમ્પ્લીટ. હવે થોડીક જ વારમાં દર્શન કરાવશું માતાના મઢના. અને ઘણું બધું પબ્લિક છે અને હજી બધું આવવામાં છે. થોડીક જ વારમાં ઓલા લોકો નાવા ગયા છે, પછી આગળ હવે વિચારવી. મેમ્બર ઓલરેડી જો કમ્પ્લીટ થઈને ઊભા છે નાયા ધોયા વિનાના. હવે એમને નાવાનો હુકમ થાય ત્યારે ખરો, મેં નહીં નાખ્યું હે. તમારે વેલજીભાઈ ક્યારે નાવાનો હુકમ થાય છે?
અમે થોડા તમારે બાથરૂમમાં કરીને નાવાના હોય.
આપણે ગમે ને નહીં નાખ્યું બાથરૂમમાં બાથરૂમ.
અમારા સ્પેશિયલ અમે બાથરૂમ બુકિંગ કરીને આવ્યા, પાંચ મિનિટ પછી વારો આવશે.
હવે આ લોકો ઊભા છે, તારું મેં પછી શું કહેવાનું?
અમે નહીં લીધું તો
નહીં લીધું? ચશ્મા સાહેબ તમારું
મેં ઓલરેડી નહીં લીધું.
મોઢા તમારા લાગતા નથી નાયા હોય એવું.
જોવો તો નથી ના એવું નથી લાગતું.
તમે વેલજીભાઈ એક લાગો નાયા હોય એવા. ઓલા ભાઈ તો જો મોઢું હિમણામ છે હજી.
એ તો મોઢું મૂક્યું નથી, સાફ નથી રૂમાલ ગાડીમાં પડ્યો છે.
હે, હવે આપણે કેટલી વારમાં દર્શન કરશું? હવે
દર્શન હવે તમે ત્રણસો પચાસ મીટર જ આગું છે.
ત્રણસો પચાસ મીટર.
ગાડી આવીને રાખીને આપણે વ્યા જઈએ.
હા, મેં મિત્રો મંદિર દેખાય આપણે આશાપુરા માનું. તમે થોડોક નજારો જોઈ શકો. થોડીક વારમાં આપણે દર્શન કરશું માતાજીના. આપણે પહોંચી ગયા છીએ હવે દર્શન કરવા. હવે પાંચ જ.
આપણે આ ચશ્મા પહેરી લેવી અને આપણે આશાપુરામાં એન્ટર થઈ ગયા છીએ અને ટૂંક સમયમાં આપણે માતાના દર્શન કરવાના છે.
હમ હા, રેડી.
બરોબર કાકા?
હવે ગાડી ક્યાંક પાર્કિંગ કરવી પડશે. પાર્કિંગમાં
ગાડી આગળ પાર્કિંગમાં રાખી દેવી.
અને હજી પબ્લિકનો નજારો થઈ ગયા છે અને થોડીક જ વારમાં હવે માતાજીના દર્શન કરવાના છે. ઓલરેડી અમે પાંચ જણા છીએ, અમારે યારે બીજા પાંચ જણા હતા એ નાવા રહી ગયા છે અને અમે મૂકીને આવતા રહ્યા. અને આ લોકો ના આવી ન ના આપણને કંઈ ખબર નથી, પણ દર્શન કરી લેવી પછી આગળ
અમારો વ્લોગ અમને અમારો વિડીયો તમે ન બનાવશો.
પ્રસાદી લેવા રોકાઈ ગયા છે અને અમે અને વેલજીભાઈ અને બધા સાથે પ્રસાદી લઈ લીધી છે. પ્રસાદી લઈને દર્શન કરે
પ્રસાદી આપણે લઈ લીધી છે, માતાજીને આપણે ધરાવવી પડશે ને ભાઈ.
આયા હી તો ઠેઠ ચારસો પાંચસો કિલોમીટર કાપીને પ્રસાદી લેવી જરૂરી છે અને ઘરે પણ લઈ જવી જરૂરી છે. જય માતાજી. એન્ટર થતાની સાથે જ આ તમને એક નજારો જોવા મળશે. અને આ વખતે થોડું મિત્રો અપડેટ કર્યું છે. દર વખતે પેલી બાજુ ફરીને જવાનું હોય, આ વખતે ફરીને નથી જવાનું. આપણને ડાયરેક્ટ દર્શન કરવા મળશે. આપણે જે પેલી બાજુ આખો ગેટ ફરવો પડતો તો એ ફરવો નહીં પડે, ડાયરેક્ટ અહીંથી એન્ટર થઈ ગયું. જય મઢવાળી આશાપુરા. આ હે નજારો. તમે નાઇટમાં આવશો એટલે બહુ મજા આવશે. અમે થોડાક લેટ આવ્યા છીએ. જોવો મિત્રો, જય મા આશાપુરા.
ઉપર
ટૂંક જ સમયમાં મિત્રો દર્શન કરાવશું તમને. જય મા આશાપુરા. ફાઇનલી મિત્રો દર્શન કરી લીધા છે. વેલજીભાઈ આગળનો પ્લાન શું? વેલજીભાઈ કહેશે હવે.
આપણે હવે દર્શન કરી લીધા છે અને હવે આગળ આપણે ક્યાં જવું, માંડવી જવું, અંબાજી ધામ જવું, ક્યાં જવું એ અમને ગાડીમાં બેસીને નક્કી કરી લેવી.
હમ
ક્યાં ઢુકડું પડે છે ત્યાં જવાનું છે.
હવે અમારી અમારી ટીમ
સફેદ રણમાં જવાનું છે, કાળિયો ડુંગર જોવા જવાનું, ક્યાં જવાનું હમણાં નક્કી કરવી થોડી વારમાં.
અમારે અમારી ટીમ જે વાંહે રહી જઈ હતી એ લોકો અત્યારે અમને ભેગા થઈ ગયા છે. એ એમને પણ હમણાં તમને મળાવી થોડીક વારમાં. એ થોડાક ઊંધા સડી ગયા હતા ને અમે ઊંધા સડી ગયા હતા, બધાનું ગોઠાળા સીડ્યું હતું કાં ભાઈ?
એમને અમારી હરખું ન આવ્યું, અમને એમને એમને હરખું ન આવ્યું.
એટલે બધું અમે ભેગા થઈ જાય, પણ હવે કંઈક આગળ વિચારવી આગળનો પ્લાન હો.